મારું નામ પશુ પટેલ, એ પણ ઇન્ટરનેશનલ. આખી હત્યા કાઢ નાખેલો. આ ગામમાં ફરું ને મને કોઈ એમ ના કે બેહો બેહો. જો આ દુકાન આગળ જવું તો ફાટક બંધ કરીને નાહી જો દુકાનવાળા બધા. અને જો જાડિયા લડાઈ થાય અને જો લડાઈ થઈ જવું તો માર ખાધા બંધ કે ના જાઉં, એ મારી તાકાત. એક વખત મેં રેલવેમાં નોકરી રાખ્યો હતો. રેલવેમાં એવું કહેવડાવ્યું હતું કે કોઈક માણસ મરી જાય, મરવા માટે આવ્યું હોય રેલગાડી પર પાટા પર ઊંઘ તો રેલગાડી કદી ચેન ખેંચવાની ના, ગાડી જતી જવા દેવાની. એક માણસ જેવી રેલગાડીમાં જવા દીધી એવી જેવો માણસ મરવા માટે ઊંઘી ગયો, પણ જેવી રેલગાડી નજીક આવવાની થઈ એટલે માણસ બીહોઈ ગયો, એમાં મળી જાય. તે ઊભો થઈ અને બાજરીમાં પેઈ ગયો. પણ મને સાહેબ એવું કહેવડાવ્યું હતું કે એક માણસ મરી જાય તો મરી જાય, તો ગાડી ગાડી ચેન ખેંચવાની નહીં. તે હું એ માણસ બાજરીમાં પેઈ ગયો, પાછળ પાછળ રેલગાડી મારા એમ થઈ ગયું કે મહી નાખો કે મહી નાખો, તે રેલગાડી બાજરીમાં ગાળી દીધી. એ તો એ ફેર નાખી ગયો અને બધા ડબ્બા ઊંધા થઈ ગયા. અને મને ટેટારોળી કરી અને સીટ પાતળી ઘેર મેળવા આવ્યા હતા. પણ ત્યાં તો હું નોકરી છોડી દીધી, ઘેર હું ખેતી કરું છું અને પાછું હોકું છું. સ્વતી હેડે આવે છે, આવીશ કીધો છો માં.
સોથી હેડે આવો છો? અમારે કઈ જો છો?
મને તો સોપે તને દેખાતું હા કે?
મને મોતે આવ્યા છે, દેખાતું નહીં.
તે ઉતરી આવ તે.
ઓય, કોણ ઉતારે છે ઝારિયામાં તારે?
એ તો દવાખાને જવું પડે. શેમ આયા છો તે?
હું ઝારિયામાં ભાગ રાખવા આવ્યો છું.
ભાગ રાખવા આવ્યા છો?
ઓવ.
હું નામ છે?
કુકરવાળાનો કરશન.
કુકરપાડાનો કરશે.
આ તો બેરો છે, શું છે લ્યા? કરશન કુકરવાળાનો.
કુકરવાળો કરશે.
ઓવ. તમારું નામ શું છે?
અને મારું નામ ઇન્ટરનેશનલ પશુ પટેલ.
ઇન્ટર ટ્રેક્ટર પશુ પટેલ.
અને ટ્રેક્ટર નહીં, ઇન્ટરનેશનલ.
તાણ ઇન્ટરનેશનલ.
હા.
હું સાથે બોલો.
શું ભાગ પૂરો પાડ્યો છે તે?
કોઈ જગ્યાએ પાર્યો નહીં, પણ રાખવો છે ભાગ.
હારું હેડો. ઓન પરીક્ષા લેવી પડે. આવ્યા છે કુકરવાળાથી આવ્યા છે. આમ 12 મહિના રોગ ના રોગ પરીક્ષા લેવી પડે. કેટલામાં છે? લે ભાઈ, લે 2 રોકડા રૂપિયા.
હા.
1 રૂપિયા બુદ્ધિ લાય અને એક હોલ લીધા પેલા ઘર લઈ જાય.
હારું.
આ પટેલને 2 રૂપિયા તો આલ્યા છે, પણ અમને શિયાર રૂપિયાની હોલ લઈ જાઉં અને શિયાર રૂપિયાની બુદ્ધિ એ હું પટેલને જઈને પૂછું. પટેલ
આઈએ જો લાઈ કેમ
નહીં લાયો, અમને શિયાર રૂપિયાની હોલ લાવું, શિયાર રૂપિયાની બુદ્ધિ લાવું.
લાય પૈસા લાય પાછા.
લ્યો
હોશિયાર છે તને રાખ્યો
હું રહ્યો તાણ.
તો એ જ નહીં ખબર પડતી કે શિયાળ રૂપિયાની બુદ્ધિ લાવું, શિયાળ રૂપિયાની હોલ લાવું, 2 રોકડા રૂપિયા આલ્યા હતા. તું હોશિયાર છે
અરે હું રહ્યો તાણ.
તો હું લઈને જવાનો છું, મને ખબર પડી જશે કે કશું નહીં જવા નહીં તો રાખ્યા.
અરે રહીએ તાણ. હેડો
હવે હું તમને કૂવો બતાવી દઉં મારો.
આગળ થો.
આ બધું તારા બંધ છે.
બધું કશો તો નહીં.
હા
હું વાપવાનું સાથે વાપવાનું હું સહી કે પેલા
વાય કા એરંડા
ચેડના વાપવાના
પૂંખી નાખજે કે ના આવે એરંડા તો.
પછી
પછી બાજરી ખરી કે ઓળો કાઢીને સોંપજે.
હા ઓરિયો કાઢી સોપાની.
હા
પછી બીજું કોઈ વાપવાનું?
ઘઉં એ વાત કરજે.
હા ચેડના વાપવાના
ઘઉં એ વળી હરાશા ફૂટા કારા સોંપજે કે હરાય.
વાંધો નહીં.
આના મગફળી તો આવતો જ ના, બૂટ ખોતરી ખોઈ શાપમાંથી તો પેલી બટાકો વાવવાનું કરીએ આપણે.
શેમ તે બટાકો નહીં ખોતરે
પણ બટાકો તો પેલો આપણે ઉપર બેસી લાવવાનો છે.
એને લાંબો છે.
ઓહો એટલે ભૂંડ નથી મત શકે મોજ જમીનમાં બટાકા ઉપર ના હોય એવું ખબર જ ના હોય, મોજ ખોતરી ઉપર જોવું જ ના.
હા તો વાંધો નહીં. એવું છે, કશો વાંધો નહીં.
હા એ વાવજે.
પટેલ તમે એકલા છો તે?
આખું ગોમ સસ્ય એકલા છે.
એમ નહીં, હું ઘેર જાઉં તો મને સા મેલીને પાવા વાળું તો કોઈ શકે નહીં.
હા આપણે અવાજે કશું કીધા જેવું રહ્યું નહીં ને કે આવું.
શેમ
અલે આ તો આબુ જાય એવું છે ને કે આવું.
કે ઉપર એ ઉભા રહો, હું ખુરશી લાવું તમાર બોલે.
એટલે આ આબુ જા હા કોક વાહો ભળે કે વાત મળે ગોમમાં ખા.
હાલ તો એતરમાં આપણે બે જ જણા છીએ.
આ તો તને ના કહેવાય એમ તું ભાગ રાખ્યો કે મારે ત્યાં કશું કહેવાય ના કે ઉપર એમ.
અરે કેવું તો પર હે જ ને.
જો
બોલો.
હું ઇન્ટરનેશનલ કા તે હું ઇન્ટરનેશનલ બારી લાવ્યો હતો
હા શોથી
અમેરિકાથી.
પછી?
એમાં એવું બન્યું કે દિવાળી નારો હતો
હા તેવું થયું.
તો મારા 550 ફોડવો હતો અને એને પેલો આમ નહીં કરતા
હા તારા ને મારા મંડળ
એ તારા મારા મંડળ કરવું હતું.
એવું
તે પત્તર લડાઈ જોમે અમાર તો
શેવી જોમી તે?
એને મને બોમેલો એનાથી બોમેલ્યો
હા
પત્તો બરોબર જોમ્યું કે તેને ગોદડા ફાડી નાખ્યા, તે હું મોસો ફાડી નાખ્યો.
હા
પછી ને તો પાઇપ જ ફાડી નાખ્યો. હું હતો કેરોસીન ફાડી નાખી. પછી જબરદસ્ત લડાઈ જોમી.
પછી શું થયું?
આમાં મારા તો બોયો છે એટલે મારો વારો આવે ને દીપો મારો વારો.
હા.
એને બાપો બાયનામાં આવી ગયો, મને ખબર નથી. અને મારા દીપો મેલવા દઈને બાપો પાડી ગયો.
પછી?
પછી તો દાદા કઈ કરે કે બાપા એને બુંદુ છોડીને ઉપર લે કે
નવાજ નહીં ને.
મારા તો બોયો આજે હતું નહીં કશું, તો આ પાર્ટી જેટલી હતી તો આટલી બોયો હતી નહીં. અમે આવી જાય એ કે હતા કે હું આ છોડી લઈ જાઉં છું. લઈ જો અમારે લઈ જાઓ એટલે અમદાવાદ જવું પડે.
અમદાવાદ જવું પડે ને.
બલૂનમાં બેહવા માટે.
ઓવે.
ત્યારે અમદાવાદ જ્યાં અને બલૂનમાં બેઠા, થોડું બલૂન ધર ઉડ્યું.
પછી શું થયું?
અને શિખર ઉપર થોડું ઉડીને ઉપર શિખર પંખા પર ઠાર પડ્યો. કરશે કે પોખ્યામાં હમણી પે છે.
હા.
એટલે જોવા તો બલૂન તો ભમતું ને ભમતું ભમતું પડ્યું દરિયામાં અને પાયલોટ પડ્યો પાકિસ્તાનમાં. હું હોય.
ઊભા થો, મને ખબર નથી.
હું નતો કહેતો કે આવું કીધા જેવું નહીં.
પણ મને થોડી ખબર હતી તમારે આવું બન્યું હે.
એક તો ન કહેતો એમ મારે જાત્રાએ જવું છે.
અમુ આ શું જવાનું કહે છે નાત્ર.
આમ તું બે થઈ ગયો ને.
તાર શું કીધું?
જાત્રાએ કીધું.
ઓ જાત્રા કીધું એમ?
હા.
લડો તાણ મેલવા આવું.
હા, હેડો.
હેડો.
અમે ગોવાળિયા રે ફાગવેલ ગોમના, ગાયો ભેંસો ચારતા રે, અમે ગોવાળિયા રે ફાગવેલ ગોમના. અરે બે
બે પેલી ગાયો મૂકી આવો.
મેં લ્યાવ.
પેલા પૈસાના હેતરમાં ના જો પાછી ગાયો.
હો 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 હી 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 હી.
હે.
ઓ.
ક્યાં ગયા?
ઓવા, હું ખાઈને આયા હતા આજે?
આજે વળી રોટલા ને કઢી.
અને વળી કેવું આવે છે? હા, ફૂલવડી. હા. હું કેવું છું, વાતો વાતો ટાઈમ ખાસો થઈ ગયો છે.
હવ.
ગાયો જોઈ આવજો.
હા.
લ્યા લ્યા, પૈસાના હેતરમાં ગાયો બેસી ગયો.
કોના હેતરમાં?
પૈસાના.
અલ્યા બો ગાયો ઓર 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 ઓર. બોલે બોલ બોલ બોલ. અલ્યા દેહોય, કાલ તો હંતાઈ જ ગયો એમ કેવું છું, કાલ બે દાડા સુધી તો.
ઓ.
હા, તો ઈ હંતો.
એટલે કરશન શું જો લ્યા,
આઈ ગયા?
તું તો હમણાં ના આવ્યો.
આટલા સુધી આવ્યો?
હું આટલા સુધી આવ્યો, થાકી ગયો બધું.
હેમાં આયા તે?
હેડ તો આવ્યો.
ફોન ના કરો.
ફોન તો તમારો નંબર આલે તો તઈ ઉપાડતા જ નતા.
એવું છે?
હા, આવી ગયો તો.
હા તો આયા તો ખરા કે. હારું હેડો.
ખેતી કરી શકે?
જબરજસ્ત.
કેવી ખેતી કરી છે?
જબ્બર.
એન્ડ મારો છે વિશે
આ હા
અને કેરીઓ.
કર્યો આ
ઓહો, એવી ખેતી કરી છે?
તાણ. ઓહો.
મારે જોવા જવું પડે તારે.
લેડો તાણ.
હેડો. તું તો કીધું જબ્બર ખેતી કરી. શું ખેતી કરી છે રે?
હા,
શું ખેતી કરી છે? આ તો બધું એમને બધું ભાગી ગયું છે બધું.
પણ આ તો રોજ આવું છે.
પેલો વળી ભૂંડ આવતો તમે રોજ આવું છે?
ઓહો.
કોણ રોજ આવું છે?
આ ફાગવેલા ગોવરિયા ખરા ને, એને રોજ આવું છે.
હા, આપણા ખેતરમાં આવી ગઈ છે.
આપણા હેતરમાં.
આ હોય કરી છે.
તાણ.
એટલે હોવાર ખાઈ છાણી નાખી છે. જો કે એક તો બૂટ વાળો આવ્યો છે, એક વળી ચપ્પલ વાળો આવ્યો છે, એક વળી સેન્ડલ વાળો આવ્યો છે, એક વાર તો ઉઘાડા પગ વાળો આવ્યો છે, એક ના તો વળી પગ જ નહીં પડ્યો.
એ સેવો હે વરી?
ચમ કઈ આવ્યો છે એ વળી?
તમને ખબર.
મને શું ખબર?
માથા પગ મેલ્યા હી ને.
આને એક વળી ઊંધા પગે આવેલો છું આમ.
અને ઊંધા પગે તો આવે, પણ પેલો વગર પગો વાળો.
એ તારો છોકરો છે કે આ શું કરવું પડે તમારે?
અરે આમ આપણા દરબારમાં જવું પડે.
ફરિયાદ લખાવા કે જો ફરિયાદ લખાવો કે તો દબાઈ લખાવજે.
લખાવી જ પડે ને. હા, કશો તો ના કેવું પડે એમ તો.
હારું હેડ.
પ્રધાનજી, અમારે ફરિયાદ લખાવાની છે.
એની ફરિયાદ લખાવાની છે?
આ ફાગવેલના ગોવરિયા ખરા ને, અમારા હેતરમાં ભેરામણ કરી ગયા છે.
હા, ભેળામણ કરી છે.
ઓવા.
હા, તે ફરિયાદ લખી દઈએ.
લખો તાણ.
હા, બોલો તાણ.
200 મણ એંડા,
લખી કાઢ્યા 200 મણ એરંડા,
400 મણ બાજરી,
400 મણ બાજરી લખી કાઢી,
500 મણ રૂ,
500 મણ ઘઉં લખી કાઢ્યા.
બધું લખી દીધું ને?
આવો
એ ગોવાળે બોલાવો, મારે જોવાનું છે. આ નામ આવે મારી મારી મોન આવો, કદી સારું જ ના કશું હોય.
સકોઈ હાજર? આપણા પસ્સા પટેલના ખેતરમાં ભેળામણ થયું છે. તે ફાગવેલના રાયકાભાઈએ ભેળામણ કરી છે. તેમને રાજ દરબારમાં હાજર કરો.
એ રાયકા ભાઈ આવો, લડો, રાત દરબાર બોલાવે છે.
હો. ના ભાઈ, અમારે કે પંચાયત છે.
પંચાયત છે પણ તો દરબારમાં બોલાવે છે. હેડો.
ના ના, કે નહીં વળી આબુ.
નહીં આબુ?
અમારા તલાતાર વળી આવે છે.
તલાતાર આવે છે.
હવે તાન જો તાન હો હાશવી.
પ્રધાનજી, એ તો કીધે અમારે પંચાયત પે કીધે છે તે નહીં અવાય.
નહીં આ એમ તમે ખાલી હાથે ઇનામ લેવા આવી ગયા એમ?
ઓહો. ઓહો, હાલ દેડો ઇનામ થોડું થોડું.
જો હમણાં રાયકાભાઈઓ હમણાં સેવા સમસમાટ ઉપડે છે. ઓ રાયકાભાઈ, ઓ રાયકાભાઈ, ઉભા થાવ ભાઈ. આપણા પસા પટેલના ખેતરમાં ગાયો કઈ બાજુ આડી હતી?
આ બાજુ.
આ બાજુ છે, એ બાજુ.
તમે તલાટા છો?
અમે તલાતાર છીએ, અમે તલાતાર છીએ.
આ શું કહેવાય?
હા બોલો. અમે પ્રધાન છીએ રાજાના.
પણ ઢોન છો ને?
હા
ભલે ભલે.
હા, આપણે ગાયો શું આડી હતી?
ઓ ધામો.
ઓઘામાં આડી હતી.
ઓહો.
સાહેબ ભેળામણ કરવા જ્યાં નતા?
ના ના,
નતા જ્યાં?
લતા ગયા.
સાચું બોલો.
હાચ્યું હાચ્યું.
હા, કહેવતમાં કીધું છે કે રાકાભાઈ થોડી લાલચ આલો તો વળી હમણાં મની જ. આપણા રાજ દરબારમાં ચોખ્ખા પ્યોર ઘીના લાડુ બનાવ્યા છે, એટલે તમને હું નૂતરું દેવા આવ્યો છું. એક એક આવો, આપણે લાડુ જમી લ્યો.
ભલે.
ભલે.
આપણો ભગવાન જમણવાળા જવાનો છે.
તું જીએ પછી અમે જીએ.
હારું નામ ભલે.
આપણું શું નામ છે?
મારું નામ તમો.
કમો.
ઓવ.
આપણે જમણમાં શું લેવાના?
લાડવા,
લાડવા, રસ.
રસ. હા,
હા, હોશિયાર.
હોશિયાર. બસ બસ ભાઈ, ધરાઈ ગયો ખરા.
કેમ ધરાઈ કી એના આબાદ દે.
વાતથી ભરાઈ ગયો. રસ વળી પીધો તો
તમે તે હઈ.
જી આવ. પ્રધાનજી, કાઉન્ટરે નહીં, ટેન્કરે નહીં હોય તો સર.
કાઉન્ટર ને બધું આપણે ઓનલાઈન છે.
હા.
પેલા તો આપણું નામ શું છે?
મારું નામ તો રાખુબા.
રાખુબા.
ઓવા.
આપણે જમણમાં શું લેવાના?
માં તો મોહનથાળ આલો, દાળ ભાત, પૂરી, શાક, ભજ્જો, ગોટા, બધું.
બધું.
ઓવા.
હોશિયાર.
આહાહાહા. આહાહાહા. અરે ર ચટણી તો ખાટી ટેર છે.
કેવું છે ખાવાનું?
આમ તો સારું છે, થોડું કાળા વાળું છે.
હું જ નહીં જતો તાર.
ગોટા મળશો તેજ નાખી દીધો થોડો.
હા,
જાવું પડે ભાઈ.
જવું પડે.
પ્રધાનનું ખોટું લાગે.
હારું હેડો, લાવો હેડો ખાવાનું.
ખાવા તો આલું છું, પણ આપણું શું નામ રાખ્યું છે?
હા, મારું નામ લાખુબા.
લાખોબા.
હા,
આપણા જમણમાં શું લેવાના?
આપણો જમાનમાં
બોલો.
વાટકી ભાત આલ દે, મારે તો ખાવાનું એવું જ છે.
એવું છે?
નહીં ખમાય એવું આ તો શીખું લાગે છે હોય તો.
હોશિયાર.
કોઈના ઘેર હોય તો સોતરો પાડી હોય, નહીં પડ્યો. બાય કોણ બાકી છે? આમ ભારી ખવડાવવું પડે. કાલ સીડી કઈ મન નતું ખવડાય. આ તો દરબારનું જમણવાર. લે ભાઈ, ખાઈ આવો.
તમે ખાઈને આયા છો ને? લાવાડા થારે એક કાઉન્ટર બાઉન્ટર છે હવે.
બધું જ છે. આપણું નામ શું છે? આપણું તખુભા.
તો ખૂબ. હા,
આપણા જમણમાં શું લેવાના?
અલગ ખાલી છાસ નું પાપડ.
છાશ પાપડ.
બસ.
હોશિયાર.
ખાટી ના હાલતા હોય. આ ખાટી તો સર બસ.
સિપાહીઓ,
જી પ્રધાનજી.
આ ગોવાળભાઈ સંકટ જેલમાં પૂરી દો. હું પેલા કરશન પટેલ ને બેને હિસાબ ચૂકવી દઉં.
બરોબર.
ઈવન દબાઈ ના લો.
કરશન, ચલો હવે તમારો હિસાબ લઈ લ્યો.
બધો હિસાબ પૂરો કરી લેતા છે તમે. શું કીધું?
શું કીધું?
કીધું હિસાબ પૂરો કરી લેતા હું જવું આગળ.
હોભરો.
પૈસા ને હોય કે ધરાઈ હોય તપેલું ભરી ના લો.
રોકડા હું લઉં અને લોટો તમે લ્યો.
હા, તારું શું કેવું તારા? હા, લેતા.
તા બધું તો બધું થોડું ઉપર.
હા, લેતા હારો.
પ્રધાનજી, રોકડા મને આલો.
હા બોલો. રોકડા રોકડા તમારે લેવાના અને
હા, લોટો પટેલ ને આલજો.
એવું છે.
ઓવા.
હોશિયાર
બસ ઘણા થઈ ગયા હો, વધારે નહીં લેવા.
એવું ખખડતું તારા લે પૈસા ખખડતો
પૈસા ખખડતા નહીં ને સર.
તાર તો બોધી તાર લાગો હે.
પણ એક કામ કરો, લોટો તો ખખડવાય જ નહીં, જાવડી લેતા હતા ને.
ના, હારું હે.
પટેલ, આ તમારા માટે અમે રોકો પૈસા જ છે, રોકડા તો લઈ ગયા.
બોલો. હારું, હાલ દેતા હે.
હોશિયાર.
હા, બસ બસ.
એ તારા ગોવા
ગોવાળ પુરાણા સંકટ જેલ ભાગવેલા રહેવાસી રે. પિતા તો ખતસીના બાળ ભાગવેલા રહેવાસી રે. માતા તહલવાના નાયા રે ભાગવેલા રહેવાસી
કરશન.
બોલો પટેલ.
આપણે કોઈ ભ્રમણ થઈ નથી.
નથી થઈ ને?
આપણે ખોટું બોલી અને પેલા ગોવાળિયા માર ખવડાવ્યો અને શંકર જેલ પુરાયું.
હા.
એટલે ગોવાળિયાએ ભાથીજીને બોલાયા, એટલે આપણે ભાથીજી માફી માંગવી પડે.
લેવો તારે.
હરે આટલો ગુનો રે મારો માફ કરો ને.
હરે આટલો ગુનો રે તારો માફ કરો તો.
હવેથી ના કરીએ ભૂલો રે, આટલો ગુનો રે મારો માફ કરો ને.
હરે હરે ના કરતા ભૂલ્યો રે, આટલો ગુનો રે તારો માફ કરો તો. અરે પશા પટેલ, ઊભા થાઓ. હવે કદી આવી ભૂલ ના કરતા.
કદી નહીં કરીએ.
ભલે.
બોલો વીર ભાથીજી મહારાજનો
જય.